મોર્નિંગ. 26 તારીખ, 26 નવેમ્બર 2025 અને ઓફિસે પહોંચ્યા છીએ અને 10:45 વાગ્યા છે. હવે ગાડીમાં શું શું કામ છે એ આપણે જોઈ લઈએ. સોનેટ પડી છે, અલ્ટ્રોસ પડી છે, પણ ખબર નથી હવે શેના કામ માટે આવેલી છે ગાડી. હવે આપણે પૂછીશું કે શેના કામ માટે આવેલી છે ગાડી સ્પેશિયલી બધી. ઇનોવા છે, 3XO છે, XUV 700 છે, પ્લસ અલ્કાઝાર છે. અલ્કાઝાર તો I think so ceramic maintenance coat માટે ગાડી લાગે છે. Yes, protect with CarzSpa, yes. And ગાડી છે સેલ્ટોસ, એ પણ સિરામિક મેન્ટેનન્સ કોટ માટે આવેલા છે. રઘુભાઈ, આ ગાડી શેના માટે છે? XUV 700
એ લીટા પડી
માઇનર સ્ક્રેચીસ રિમૂવ કરવા માટે. 3XO.
કોટિંગમાં.
કેટલા વર્ષનું?
તો બી ખબર નથી મને.
ઓકે, લાઈક 3XO છે અમારી પાસે. 9H યા 10H ceramic coating હમણાં વાત કરી લઉં. 9H યા 10H ceramic coat માટે આવેલી છે. આમાં માઇનસ સ્ક્રેચ લાગેલા હતા, એના માટે આવેલી છે. પેલી અલ્ટ્રોજ
વોશિંગમાં.
વોશિંગ હતી ને? યસ, ઓકે, એ ગાડી વોશિંગમાં છે અને આ બંને ગાડી મેન્ટેનન્સમાં. ઓકે, તો યસ, આ બંને ગાડી મેન્ટેનન્સમાં છે, પ્લસ એક ગાડી સિરામિકમાં છે, પેલી અલ્ટ્રોસ છે વોશમાં છે. હવે એક ઇનોવા બી આવેલી છે અમારી પાસે, તો જોઈએ હવે શેના કામ માટે આવેલી છે. બતાવીએ શું કામ માટે આવેલી છે, ચેક કરીએ અને જણાવીએ. હમણાં ટાઈમ થયો છે 4:45 એન્ડ અમારી પાસે જે આજે ગાડી આવેલી છે i20 active. તો આ ગાડીને અમે લોકો કરીએ છીએ ફૂલ રિપેન્ટ સેમ કલરમાં. તો આ ગાડી કરીશું ફૂલ રિપેન્ટ. તો આખી ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. ગાડીમાં ઘણી બધી જગ્યાએથી કલર્સ રિમૂવ થઈ ગયા છે. તો આ ગાડી કરીએ છીએ અમે લોકો રિપેન્ટ અને જે જે પાર્ટ્સ લાગતા હશે, લાઈક તમે જોઈ શકો છો, લાઇટ તૂટેલી છે, પ્લસ કલર ઘણી જગ્યાએથી રિમૂવ થયેલો છે. તો આ ગાડી અમે લોકો કરીએ છીએ રિપેન્ટ. એન્ડ then એના પછીની વાત કરીએ તો બીજી ગાડી જે અમારી પાસે અત્યારે આવેલી છે એ ગાડી છે સ્કોડા સ્લાવિયા. તો સ્લાવિયાની અંદર અમે લોકો લગાવીએ છીએ ફોગલેમ્પ Projector. તો આ ગાડીમાં ઇન્સ્ટોલ કરી રહ્યા છીએ અમે લોકો જેનોમ બ્રાન્ડના નિયો, જે 150 વોટ આઉટપુટ આવે છે એનું, એ ફોગલેમ્પ Projector અમે ઇન્સ્ટોલ કરીએ છીએ. ધેન ઇનોવા ગાડી અમારી પાસે આવેલી છે સિરામિક મેન્ટેનન્સ કોટ માટે, પ્લસ એના જે બી પિયાનો પાર્ટ છે ગાડીની અંદરના હેન્ડલ્સને વગેરે, તો એની અંદર અમે લોકોએ કર્યું છે પીપીએફ. અને એના પછી જે 3XO, એમાં સિરામિક કોટનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અંદરથી વેક્યુમ પ્લસ પોલિશ બધું થાય છે. તો હવે આ ગાડી પણ કમ્પ્લીટ થઈ જશે અને આ ગાડી પણ અમે કરીશું ડિલિવર.